દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૨૭ નવેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૩૪મા અઠવાડિયાનો ગુરુવાર. પહેલું વાંચન દાનિયેલના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન દાનિયેલના ગ્રંથમાંથી, અધ્યાય ૬, કલમ ૧૨થી ૨૮. દાનિયેલના દુશ્મનોએ તેને ઈશ્વરની પ્રાર્થના કરતો જોયો, એટલે તેમણે રાજા પાસે જઈને તેને પેલા હુકમને યાદ આપીને કહ્યું, મહારાજ, આપે એવા હુકમ ઉપર સહી નહોતી કરી કે જે કોઈ ૩૦ દિવસ દરમિયાન આપના સિવાય બીજા કોઈ પણ દેવ કે માણસને અરજ કરશે તેને સિંહોની ગુફામાં નાખવામાં આવશે? રાજાએ કહ્યું, એ તો નક્કી જ છે. માધ્ય દેશના અને પારસના લોકોના કાયદા કદી રદ થતા નથી. ત્યારે તેમણે રાજાને કહ્યું, યહૂદાના કેદીઓમાંનો એક પેલો દાનિયેલ આપની અને આપે સહી કરેલા હુકમની અવજ્ઞા કરે છે. તે રોજ 3 વાર ઈશ્વરને પ્રાર્થના કરે છે. આ સાંભળીને રાજાને ખૂબ દુઃખ થયું. તેણે દાનિયેલને બચાવવાને કોઈ રસ્તો શોધવાનો પ્રયત્ન કર્યો અને સૂર્યાસ્ત સુધી એ પ્રયત્ન ચાલુ રાખ્યો. ત્યારે પેલા માણસો ભેગા થઈને રાજા પાસે આવ્યા અને બોલ્યા, મહારાજ, આપે જાણવું જોઈએ કે માધ્ય દેશના અને પારસના કાયદા મુજબ રાજાએ ફરમાવેલો કોઈ હુકમ કે કોઈ આજ્ઞા બદલી ન શકાય. આથી રાજાએ દાનિયેલને લાવીને સિંહોની ગુફામાં નાખવાનો હુકમ કર્યો. તેણે દાનિયેલને કહ્યું, તારા જે દેવની તું સતત સેવા કરે છે તે તને બચાવો. એક મોટો પથ્થર લાવીને ગુફાના મોઢા ઉપર મૂકવામાં આવ્યો અને રાજાએ તેના ઉપર પોતાની તથા પોતાના ઉમરાવોની મુદ્રા વડે મહોર મારી, જેથી કોઈ દાનિયેલને બચાવી ન શકે. પછી રાજા પોતાના મહેલમાં ગયો. આખી રાત તેણે કશું ખાધું નહીં, તેમ સ્ત્રીસંગ પણ કર્યો નહીં. તેને ઊંઘ ન આવી. પો ફાટતા જ રાજા ઉતાવળો ઉતાવળો સિંહોની ગુફાએ ગયો. ગુફા પાસે પહોંચતા તેણે દાનિયેલને બૂમ પાડી, ઓ દાનિયેલ, ઓ જીવન દેવના સેવક, જેની તું સતત સેવા કરે છે તે તારો દેવ તને સિંહોથી બચાવી શક્યો? એટલે દાનિયેલે જવાબ આપ્યો, મહારાજ, અમર રહો. મારા દેવે પોતાના દૂતને મોકલીને સિંહોના મોં બંધ કરી દીધા, એટલે તેઓ મને કશી ઈજા કરી નથી શક્યા, કારણ ઈશ્વરની નજરમાં હું નિર્દોષ ઠર્યો છું. અને મહારાજ, આપનો પણ મેં કોઈ ગુનો કર્યો નથી. રાજાને ખૂબ આનંદ થયો અને તેણે હુકમ કર્યો કે દાનિયેલને ગુફા બહાર કાઢો. આથી દાનિયેલને ગુફામાંથી બહાર કાઢવામાં આવ્યો. તેના શરીર ઉપર કોઈ ઈજા થયેલી નહોતી, કારણ તેણે પોતાના ઈશ્વર ઉપર ભરોસો રાખ્યો હતો.
રાજાના હુકમથી દાનિયેલ ઉપર આક્ષેપ કરનારાઓને, તેમના છોકરાને અને સ્ત્રીઓને પકડી લાવીને સિંહોની ગુફામાં નાખવામાં આવ્યા અને તેઓ ગુફાને તળિયે પહોંચે તે પહેલાં જ સિંહો તેમના ઉપર તૂટી પડ્યા અને તેમના હાડકાં સુદ્ધા પચરડી ગયા. ત્યાર પછી રાજા દાર્યાવશે આખી પૃથ્વીના જુદા જુદા પ્રજાના તથા જુદી જુદી ભાષા બોલનારા લોકોને પત્ર લખ્યો કે સલામ સાથે લખવાનું કે આથી હું એવો હુકમ ફરમાવું છું કે મારા આખા રાજ્યના સૌ કોઈએ દાનિયેલના ઈશ્વરથી ડરીને ચાલવું, કારણ તે જ જીવતો જાગતો ઈશ્વર છે અને તે જ શાશ્વત છે. તેનું રાજ્ય અવિનાશી છે અને તેનું શાસન સદાકાળ ટકવાનું છે. તે આકાશમાં અને પૃથ્વી પર ચમત્કારો કરે છે. તે ત્રાતા અને મુક્તિદાતા છે. તેણે જ દાનિયેલને સિંહોના પંજામાંથી ઉગાર્યો છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય 21, કડી 20થી 28. જ્યારે યરૂશાલેમને લશ્કરોથી ઘેરાયેલું જુઓ ત્યારે સમજી લેજો કે એનો વિનાશ આવી પહોંચ્યો છે. ત્યારે જેઓ યહૂદિયામાં હોય તેમણે ડુંગરો ઉપર નાસી જવું, જેઓ શહેરમાં હોય તેમણે ત્યાંથી ચાલ્યા જવું અને જેઓ શહેરની બહાર હોય તેમણે અંદર ન આવવું, કારણ એ સજાનો કાળ હશે જ્યારે જે કાંઈ લખેલું છે તે બધું સાચું પડવાનું. એ દિવસોમાં જે સ્ત્રીઓ સગર્ભા હશે અથવા જેમને ધાવણા બાળકો હશે તેમની કેવી દુર્દશા થશે, કારણ આ ભૂમિ ઉપર ભારે આફત આવી પડશે અને આ પ્રજા ઉપર કોપ ઉતરશે. લોક તરવારની ધારે ઢળી પડશે, તેમને બંદીવાન બનાવીને દેશ દેશમાં લઈ જશે અને વિધર્મીઓ તેમનો કાળ પૂરો થતાં સુધી યરૂશાલેમને પગ તળે રોડી નાખશે. સૂર્ય, ચંદ્ર અને તારાઓમાં એધાણીઓ દેખાશે અને તોફાને ચડેલા સમુદ્રની ગર્જનાથી પૃથ્વીની પ્રજાઓ દિગ્મૂઢ અને આકુળ વ્યાકુળ બની જશે. પૃથ્વી ઉપર ઉતરનારી આફતના વિચાર માત્રથી ભયભીત બનીને લોકોના જીવ ઉડી જશે, કારણ ગગનમંડળના નક્ષત્રો ચડાયમાન થશે અને ત્યાર પછી લોકો માનવપુત્રને મહાસામર્થ્ય અને મહિમા સાથે વાદળા ઉપર આરૂઢ થઈને આવતો જોશે. જ્યારે આ બધું બનવા માંડે ત્યારે ટટ્ટાર ઊભા રહી માથું ઊંચું રાખજો, કારણ તમારી મુક્તિ નજીક આવી છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.